હલો સ્ટુડન્ટ્સ, બીકોમ કોસ્ટ એકાઉન્ટમાં પ્રક્રિયાના હિસાબોનો એક દાખલો શીખીશું. આ જે પ્રશ્ન છે ગુજરાત યુનિવર્સિટી બીકોમ સેમેસ્ટર 5 નવેમ્બર 2015 યુનિવર્સિટી પરીક્ષામાં પૂછાયો છે. તો સૌપ્રથમ પ્રશ્ન સમજી લઈએ, ત્યારબાદ એની ગણતરી ઉપર જઈશું. કમલમ મેન્યુફેક્ચરિંગ કંપનીની વર્ષ 2014ની કારખાનાના ઉત્પાદનની વિગતો નીચે મુજબ છે. તો અહીંયા જુઓ, આપણને જે માહિતી આપી છે, સૌપ્રથમ અર્ધ તૈયાર માલનો શરૂઆતનો સ્ટોક આપ્યો છે 900 એકમો અને રકમ આપી છે 11,250. એની પૂર્ણતાની કક્ષા આપી છે માલ સામાનમાં 100%, મજૂરીમાં 60% અને પરોક્ષ ખર્ચામાં 60%. એટલે કે શરૂઆતનો સ્ટોક છે એના પર માલ સામાનમાં પૂરું કામ થઈ ગયેલું છે, કંઈ કામ બાકી નથી. મજૂરીમાં 60% કામ થઈ ગયેલું છે, એટલે કે 40% કામ બાકી છે. પરોક્ષ ખર્ચામાં પણ 60% કામ થઈ ગયું છે, એટલે કે 40% કામ બાકી છે, જે આ પ્રક્રિયામાં આગળ વધારીશું. પ્રક્રિયા એક ખાતેથી લાવ્યા, પ્રક્રિયા એક ખાતેથી 9,100 એકમો લાવ્યા 68,250 રૂપિયાની કિંમતે. પ્રક્રિયા એકમાં પ્રત્યક્ષ મજૂરીનો ખર્ચ 30,750 રૂપિયા, પરોક્ષ ખર્ચા 20,500 રૂપિયા. તો આ રીતે પ્રક્રિયા એક ખાતેથી આટલા એકમો લાવ્યા અને એનો ખર્ચો આપ્યો છે. ભંગાર એકમો 1200 એકમો, પૂર્ણતાની કક્ષા આપી છે, ભંગાર એટલે બગાડ એકમોની. અર્ધ તૈયાર માલનો આખરનો સ્ટોક આપ્યો છે 1000 એકમો, જેની પૂર્ણતાની કક્ષા પણ આપી છે. પ્રક્રિયા 3 ખાતે લઈ ગયા 7,800 એકમો, એટલે આટલા એકમોનું ઉત્પાદન થયું છે. સામાન્ય બગાડ દાખલ કરેલ એકમના 10%, શરૂઆતના સ્ટોક સહિત જે એકમ દાખલ કરેલા છે એના 10% સામાન્ય બગાડ છે. ભંગારની ઉપજ કિંમત એકમ દીઠ 7.50 રૂપિયા. ફીફો પદ્ધતિનો ઉપયોગ કરી પૂર્ણ એકમોનું પત્રક, પડતરનું પત્રક, મૂલ્યાંકનનું પત્રક અને પ્રક્રિયા 2નું ખાતું તૈયાર કરવાનું છે. બરાબર, કઈ પદ્ધતિનો યુઝ કરવાનો છે? ફીફો પદ્ધતિ. ફીફો પદ્ધતિનો ઉપયોગ કરીને હવે આપણે પત્રક તૈયાર કરવાનું છે. તો સૌ પ્રથમ બગાડની આપણે ગણતરી કરી નાખીએ કે કેટલા એકમો છે. તો જો શરૂઆતનો માલનો સ્ટોક આપ્યો છે 900 એકમો, બરાબર. તો આ અર્ધ તૈયાર માલનો શરૂઆતનો સ્ટોક કહેવાશે અને એની કિંમત આપી છે 900 એકમો. શરૂઆતનો સ્ટોક પ્લસ બીજા કેટલા એકમો લાવ્યા? પ્રક્રિયા એકમાંથી લાવ્યા 9,100 એકમો. પ્રક્રિયા એકમાંથી લાવ્યા એટલે કે દાખલ કર્યા, બરાબર. એનો અર્થ કે કુલ કેટલા એકમો દાખલ કર્યા? 10,000 એકમો છે કુલ. આટલા એકમો આપણે કુલ દાખલ કર્યા. હવે 10,100માંથી આખરનો સ્ટોક કેટલો છે? તો આખરનો સ્ટોક 1000 એકમો છે અને પ્રક્રિયા 3 ખાતે લઈ ગયા 7,800 એકમો, એટલે આટલા એકમો તૈયાર થયા છે, આટલા એકમોનો આખરનો સ્ટોક છે, તો એ બાદ કરી નાખીએ. 7,800 એકમો તૈયાર.
અને આખરનો સ્ટોક જે છે તે 1000 એકમ. આ બંને બાદ કરીએ 10,000માંથી તો 1800 થાય, બરાબર? 1800 બાદ કરો એનો અર્થ કે 1200 એકમો જે છે આ ભંગારમાં કાઢેલા હશે, એટલે કે બગાડ હશે, બરાબર? હવે આમાંથી સામાન્ય બગાડ કેટલો અને અસામાન્ય બગાડ કેટલો એ આપણે છૂટો પાડવો પડશે. તો પ્રશ્નમાં જે સૂચના આપી છે એ પ્રમાણે જુઓ, સામાન્ય બગાડ કેટલો છે? દાખલ કરેલ એકમના 10% શરૂઆતના સ્ટોક સહિત. તો શરૂઆતના સ્ટોક સહિત કેટલા એકમ દાખલ કર્યા છે? 10,000. તો 10,000 એકમો પર સામાન્ય બગાડ 10% છે, બરાબર? તો 10,000 એકમના 10% કરીએ તો 1000 એકમ સામાન્ય બગાડ હશે. કઈ રીતે ખબર પડે? દાખલ કરેલ એકમના 10%. હવે કુલ 1200 એકમનો બગાડ છે, એમાંથી 1000 એકમ સામાન્ય બગાડ, એનો અર્થ શું થયો? બાકીના 200 એકમો અસામાન્ય બગાડ હશે. તો આ રીતે આપણને બગાડ સામાન્ય અને અસામાન્ય બગાડની માહિતી મળે છે, બરાબર? ચાલો હવે આપણે પૂર્ણ એકમોનું પત્રક તૈયાર કરીએ સૌપ્રથમ. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડમાં પૂર્ણ એકમોનું પત્રક. આપણે કઈ પદ્ધતિનો યુઝ કરવાનો છે? ફીફો પદ્ધતિનો, બરાબર? ફીફો પદ્ધતિથી દાખલો ગણતા હોય એટલે શરૂઆતનો સ્ટોક અલગ બતાવવાનો. તો શરૂઆતનો સ્ટોક જે છે 900 એકમોનો છે અને એના પર કેટલું કામ થયું છે? માલ સામાનમાં 100% કામ થઈ ગયું છે, એટલે કંઈ પણ કામ બાકી નથી, એટલે એમાં પૂર્ણ એકમો 0 બતાવીશું. મજૂરીમાં 60% કામ થયું છે, એટલે કે 40% કામ બાકી છે. ખર્ચામાં પણ 60% કામ થયું છે, એટલે 40% કામ બાકી છે, બરાબર? તો શરૂઆતના સ્ટોકમાં જેટલું કામ બાકી હોય એ જ ગણવાનું. તો 900ના 40% એટલે 360 એકમ, અહીંયા પણ 360 એકમ. સામાન્ય બગાડ, સામાન્ય બગાડ આપણે ગણતરી કરીને શોધ્યો 1000 એકમ. સામાન્ય બગાડમાં ક્યારેય કોઈ ગણતરી કરવાની હોતી નથી, એમાં પૂર્ણ એકમો નહીં ગણાય. અસામાન્ય બગાડ 200 એકમો છે, તો 200 એકમો પર ગણતરી થશે. તો ભંગાર, અસામાન્ય બગાડ એટલે ભંગાર, ભંગારની પૂર્ણતાની કક્ષા 100%, 70%, 70%, બરાબર? માલ સામાનમાં 100%, મજૂરીમાં 70%, ખર્ચામાં પણ 70%. પરોક્ષ ખર્ચા શબ્દ યુઝ કર્યો છે તો આપણે પરોક્ષ ખર્ચા લખીશું. તો 200ના 100% એટલે 200, 70% એટલે 140, 70% એટલે 150.
40. ત્યારબાદ તૈયાર માલ કેટલા એકમો તૈયાર થયા છે? પ્રક્રિયા 3 ખાતે લઈ ગયા 7800 એકમ, આ તૈયાર કહેવાય, બરાબર. હવે ફીફો પદ્ધતિનો યુઝ કરતા હોય એટલે તૈયાર માલમાંથી શરૂઆતનો સ્ટોક બાદ કરવાનો 900 એકમ શરૂઆતનો સ્ટોક, બરાબર. આ એનો અર્થ કે તૈયાર માલના એકમો કેટલા કહેવાશે? ફક્ત 6900. અને એ સંપૂર્ણ તૈયાર હોય એટલે માલ સામાનમાં 100%, મજૂરીમાં 100 અને ખર્ચામાં પણ 100%. તો 6900 એકમો કુલ આવશે દરેકમાં. તૈયાર માલ હંમેશા પૂર્ણ હોય 100%. આખર સ્ટોક, આખર સ્ટોક 1000 એકમ છે, એની પૂર્ણતાની કક્ષા આપી છે આખર સ્ટોકની 100%, 80%, 80%. માલ સામાનમાં 100, મજૂરીમાં 80, પરોક્ષ ખર્ચમાં 80. 1000ના 100% એટલે 1000, 80% એટલે 800 અને 800, આ રીતે. ચાલો હવે છેલ્લે સરવાળો કરી નાખીએ એટલે પૂર્ણ એકમો કેટલા છે એ મળી જશે. તો માલસામાનની વાત કરીએ આપણે તો પૂર્ણ એકમો મળશે તમને 8100, મજૂરીમાં પૂર્ણ એકમો મળશે 8200 અને ખર્ચામાં પણ પૂર્ણ એકમો મળશે 8200. તો આ રીતે પૂર્ણ એકમો મળી ગયા. ચાલો ત્યારબાદ પડતરનું પત્રક તૈયાર કરીએ. પડતરના પત્રકમાં સૌપ્રથમ માલસામાન. તો માલસામાન કેટલા રૂપિયાનો દાખલ કર્યો? પ્રક્રિયા 1માંથી જે લાવ્યા તે 68,250 રૂપિયાનો, બરાબર. પ્રક્રિયા 1નો 68,250. એમાંથી ભંગારની ઉપજ બાદ કરવાની. ભંગાર એટલે સામાન્ય બગાડ. કેટલા એકમો છે? 1000 એકમ. તો 1000 એકમ અને એક એકમ કેટલા રૂપિયા વેચાય છે? 7.50, 7.50 રૂપિયા, એટલે 7,500 રૂપિયાનો ભંગારની ઉપજ થાય છે. એ બાદ કરી દો એટલે કુલ પડતર મળશે માલ સામાનની 60,750 રૂપિયા, મજૂરી 30,750 અને પરોક્ષ ખર્ચા 20,500 રૂપિયા. આ રીતે પડતર મળી. પૂર્ણ એકમો, માલ સામાનના પૂર્ણ એકમો 8100 છે, મજૂરીના 8200 અને પરોક્ષ ખર્ચામાં પણ 8200. એકમ દીઠ પડતર શોધવા માટે કુલ પડતરને પૂર્ણ એકમ વડે ભાગીશું તો 60,750 ભાગ્યા 8100 એટલે 7.50 રૂપિયા. મજૂરીમાં આવશે 3.75 રૂપિયા અને પરોક્ષ ખર્ચામાં આવશે 2.50 રૂપિયા. આ રીતે સરવાળો કરીએ તો 13.75 રૂપિયા કુલ પડતર આવે છે એકમ દીઠ, બરાબર. તો આ રીતે આપણું પડતરનું પત્રક પણ તૈયાર થઈ ગયું. ચાલો હવે મૂલ્યાંકનનું પત્રક.
તો મૂલ્યાંકનના પત્રકમાં જુઓ, શરૂઆતના સ્ટોકથી ચાલુ કરીશું. કેટલા એકમો છે માલસામાન, મજૂરી અને પરોક્ષ ખર્ચામાં? માલસામાનમાં કોઈ એકમ નથી એટલે એમાં કોઈ ગણતરી નહીં થાય. મજૂરીમાં 360 એકમ છે, પરોક્ષ ખર્ચામાં પણ 360 એકમ છે, બરાબર. હવે એકમ દીઠ પડતર કેટલી છે? માલસામાનમાં તો છે જ નહીં. મજૂરીમાં 3.75 રૂપિયા અને પરોક્ષ ખર્ચામાં 2.50 રૂપિયા, આ રીતે, બરાબર. ચાલો તો ગણતરી કરીએ. માલસામાનમાં કોઈ નહીં આવે. મજૂરીની વાત કરીએ તો 360 એકમો અને 3.75 રૂપિયા, આમ કરીએ તો 1350 રૂપિયા આવશે. પરોક્ષ ખર્ચામાં 900 રૂપિયા અને સરવાળો કરીએ 2250 રૂપિયા. ત્યારબાદ અસામાન્ય બગાડ કેટલા એકમ છે? 200 એકમ. 200 એકમમાંથી માલસામાન, મજૂરી અને ખર્ચામાં કેટલા છે? તો જુઓ, માલસામાનમાં 200, મજૂરીમાં 140, ખર્ચામાં 140, બરાબર. આટલા એકમો પૂર્ણ છે. હવે પડતરની વાત કરીએ. માલસામાનમાં 7.50, મજૂરીમાં 3.75 અને ખર્ચામાં 2.50, આ રીતે પડતર છે. ગણતરી કરી નાખીએ કુલ. ચાલો તો ગણતરીમાં જોઈએ તો માલસામાનમાં 1500 રૂપિયા આવશે, 525 રૂપિયા મજૂરીમાં અને 350 રૂપિયા ખર્ચામાં, અને ત્રણે ત્રણનો સરવાળો કરીએ તો 2375 રૂપિયા થાય છે. ત્યારબાદ તૈયાર માલ. તૈયાર માલના એકમો કેટલા છે? તો તૈયાર માલના જે એકમો છે એ 6900 એકમો છે. જુઓ, બધુંમાં એકલા જ છે, બરાબર. તો તૈયાર માલમાં સીધે સીધું કુલ પડતર જ ગણાય. 6900 એકમો, 13.75 રૂપિયા. એ પ્રમાણે ગણતરી કરીએ તો 94,875 રૂપિયા થાય છે. એ જ સીધી રકમ બહાર પણ લખી દઈશું, 94,875. આખર સ્ટોક. માલ સામાનના એકમ કેટલા? 1000, મજૂરીમાં 800 અને ખર્ચામાં 800, બરાબર. એની એકમ દીઠ પડતર 7.50, 3.75 રૂપિયા અને 2.50 રૂપિયા, આ રીતે. ચાલો ગણતરી કરીએ તો 7500 રૂપિયા, 3000 રૂપિયા અને 2000 રૂપિયા, અને સરવાળો કરીએ 12,500 રૂપિયા બહાર નીકળશે. બધી પડતરનો સરવાળો કરીએ, શરૂઆતનો સ્ટોક, અસામાન્ય બગાડ, તૈયાર માલ અને આખર સ્ટોક, તો છેવટે સરવાળો આવે છે 1,12,000 રૂપિયા.
તો આપણું મૂલ્યાંકનનું પત્રક પણ તૈયાર થઈ ગયું. હવે છેવટે પ્રક્રિયાનું ખાતું બનાવવા કહ્યું છે, તો આપણે છેવટે જવાબના ભાગરૂપે પ્રક્રિયાનું ખાતું બનાવીશું. તો પ્રક્રિયા નંબર 2નું ખાતું તૈયાર કરવા આપણને કહ્યું છે પ્રશ્નમાં. તો શરૂઆતનો સ્ટોકથી શરૂ કરીએ. સૌપ્રથમ શરૂઆતનો સ્ટોક 900 એકમો અને એની પડતર 11,250 રૂપિયા. બરાબર. પ્રક્રિયા 1 ખાતેથી લાવ્યા કેટલા એકમો? 9,100 એકમો લાવ્યા અને એની કિંમત આપી છે 68,250 રૂપિયા. બરાબર. પ્રત્યક્ષ મજૂરી 30,750 રૂપિયા, ખર્ચા 20,500 રૂપિયા. ત્યારબાદ સામાન્ય બગાડ 1,000 એકમો છે અને બગાડ કેટલા રૂપિયામાં વેચવામાં આવે? 7.5 રૂપિયામાં. તો 1,000 એકમ ગુણ્યા 7.5 રૂપિયા એટલે 7,500. અસામાન્ય બગાડ 200 એકમોનો છે અને એની પડતર કેટલી? તો આપણે શોધી છે. અસામાન્ય બગાડની પડતર આપણે મૂલ્યાંકનના પત્રકમાં શોધી છે. જુઓ, અસામાન્ય બગાડની પડતર 2,375 રૂપિયા. બરાબર. ત્યારબાદ આખર સ્ટોક. આખર સ્ટોક એની પડતર આપણે શોધી છે 12,500 રૂપિયા અને એના એકમો કેટલા છે? કુલ 1,000 એકમો પ્રશ્નમાં આપ્યા છે. જો આખર સ્ટોક 1,000 એકમ અને એની પડતર 12,500 રૂપિયા. બરાબર. ચાલો હવે પ્રક્રિયાનું ખાતું બંધ કરીએ. કુલ એકમો ઉધાર બાજુ 10,000 છે, જમા બાજુ પણ 10,000 થવા જોઈએ. એમાંથી સામાન્ય બગાડ, અસામાન્ય બગાડ અને આખર સ્ટોક એ બાદ કરીએ તો છેવટે 7,800 એકમોનો તૈયાર માલ વધે છે. તો જુઓ અહીંયા આપ્યો છે, પ્રક્રિયા 3 ખાતે લઈ ગયા 7,800 એકમો, એ જ અહીંયા આવે છે. એની પડતર કેટલી આ શોધવી પડશે. બરાબર. આ રકમ આપણે શોધવી પડશે. તો કઈ રીતે મળશે? સૌ પ્રથમ એની અંદર બે ભાગ છે. શરૂઆતનો સ્ટોક છે 900 એકમ, તૈયાર એકમ 6,900. આ ત્રણે ત્રણનો સરવાળો કરીએ તો આપણને એની કુલ પડતર મળશે. તો શરૂઆતના 900 એકમોની પડતર 11,250 રૂપિયા છે. શરૂઆતના સ્ટોક પર વધારાનો ખર્ચ થયો છે, કારણ કે અર્ધ તૈયાર માલ હતો આ. કેટલો ખર્ચ થયો છે? જો મૂલ્યાંકનના પત્રકમાં 2,250 પ્લસ જે તૈયાર માલ છે 6,900 એકમો, એની પડતર 94,875 રૂપિયા. તો આ ત્રણે ત્રણ રકમનો સરવાળો કરીએ તો આપણો જવાબ આવશે 1,08,375 રૂપિયા.
આ આપણા 6900 પ્લસ 700 એટલે સોરી 7800 એકમની પડતર થશે, 1,08,375. હવે પ્રક્રિયા ખાતાનો સરવાળો કરીએ તો બંને બાજુનો સરવાળો આપણો સરખો આવી રહેશે, 1,30,750 રૂપિયા. અહીંયા પણ લખી દઈશું 1,30,750 રૂપિયા. આ રીતે આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે, બરાબર. સૌપ્રથમ એકવાર ફરી પાછી નજર નાખી લે બધું. આ આપણું પૂર્ણ એકમોનું પત્રક, ત્યારબાદ પડતરનું પત્રક, બરાબર. હવે તમને અહીંયા પ્રશ્ન થશે કે અહીંયા માલસામાન 1 અને માલસામાન 2 વાળી રીત કેમ નહીં અપનાવી? તો અહીંયા ફક્ત પ્રક્રિયા 1માંથી જે માલસામાન લાવ્યા એની જ વિગત આપી છે, પ્રક્રિયા 2માં કેટલો માલસામાન દાખલ કર્યો એ આપ્યું નથી, એટલે અહીંયા માલસામાન 1 અને 2 છૂટું પાડ્યું નથી, બરાબર. તો આ રીતે પૂર્ણ એકમોનું પત્રક તૈયાર થઈ ગયું, પડતરનું પત્રક તૈયાર થઈ ગયું. ત્યારબાદ આપણે મૂલ્યાંકનનું પત્રક બનાવ્યું. આ રહ્યું આપણું મૂલ્યાંકનનું પત્રક, બરાબર. અને છેવટે પ્રક્રિયાનું ખાતું, બરાબર. તો આ રીતે પ્રશ્ન અહીંયા પૂરો થાય છે.